ભરૂચમાં ભાઈ બહેનના નિર્મળ સંબંધને ઉજાગર કરતા રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, સેનેટરી ચેરમેન હેમાલી રાણા, પાલિકાની કાઉન્સિલર બહેનો તથા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસાબેન ગોસ્વામી, ગ્રુપ લીડર નયનાબેન ખુમાણ, મિતાક્ષીબેન સોલંકી તથા ટ્રસ્ટની બહેનો દ્વારા ભરૂચ જિલ્લા જેલની મુલાકાત લેવામાં આવી. આ ખાસ પવિત્ર અવસરે જેલના અધિકારી, કર્મચારી તેમજ બંદીવાન ભાઈઓના હાથ પર રાખડી બાંધી રક્ષાનું પવિત્ર કવચ અર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે મોઢું મીઠું કરાવતા રક્ષાબંધનના તહેવારને ભાઈ બહેનના પ્યારા સ્નેહથી ઉજવવામાં આવ્યો. વિશેષ એ રહ્યું કે વિભૂતિબા યાદવ તથા ટ્રસ્ટની બહેનો દ્વારા તમામ બંદીવાનને ખુદને સુધારવાનો સંકલ્પ લેવા પ્રેરણા અપાઈ હતી અને તેમને નશા અને ખોટા કાર્યોથી દૂર રહીને એક સારા નાગરિક તરીકે સમાજમાં ફરીથી સ્થાન મેળવવા માટે આશીર્વચન અપાયા હતા. આ પ્રસંગે ભાઈ બહેનના બંધન સાથે માનવીય સંવેદનાની સુગંધ ફરી વળી હતી. રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.